તો હાલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા નવા વિડીયો સાથે. જોરદાર આપણે વિડીયો લઈને આવી ચૂક્યા છે. આપણે ફાઇનલી જઈ રહ્યા છે નવા બંદર વિઝિટ કરવા ને એવું પણ આ સાંભળવામાં આવ્યું છે કે નવા બંદરની અંદર વિશ્વની મોટી જટી બની રહી છે. સાથે આપણે મચ્છી ઉદ્યોગમાં કેવી મચ્છી આવે છે તે પણ આપણે આમાં કવરિંગ કરશું ને સાથે આપણે જે નવા બંદરની બોટું છે તે પણ કવરિંગ કરવાના છે. તો આપણા વિડીયો સાથે જોડાઈ જાજો. સાથે જ જો પહેલી વાર આપણા વિડીયો સાથે જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. તો સાથે આપણે ફાઇનલી પહોંચી ગયા છે પેટ્રોલ પંપે. આપણે ગાડીમાં પેટ્રોલ ભરાવીને ડાયરેક્ટ નીકળશું નવા બંદર તરફ. તો અત્યારે આપણે પેટ્રોલ પંપે ફાઇનલી ઠંડુ કુલરનું પાણી પીને આપણે આ એક્ટિવા 4 લઈને નીકળવાના છે નવા બંદર તરફ. અત્યારે આપણી ગાડીમાં પેટ્રોલ પણ આપણે પુરાવી ચૂક્યા છે અને અત્યારે ચાલો આપણે થોડીક જ વારમાં અહીંથી નીકળશું નવા બંદર તરફ. તો આપણા વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ચૂક્યા છે દેલવાડા. દેલવાડાથી માત્ર 5 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે નવા બંદરને. હા, દેલવાડાથી દીવ પણ આપણે નજીક થાય છે, માત્ર 8 કિલોમીટરની દૂરી ઉપર છે. જો તમારે આવવું હોય તો ભૂલતા નહીં, દેલવાડા થઈને જ જવાય છે દીવની અંદર પણ. તો મિત્રો, અહીંથી ફાઇનલી બે રોડ ચાલુ થઈ ચૂક્યા છે. એક દીવ જવાય છે અને એક રોડ આપણે નવા બંદરની અંદર જવાય છે. તો આપણે સીધા રોડે જઈશું નવા બંદર. અહીંથી માત્ર 5 કિલોમીટરની દૂરી ઉપર આવેલું છે નવા બંદર. તો જે મિત્રો આ ડાબી સાઈડમાં રોડ દેખાઈ રહ્યો છે ત્યાંથી આપણે જવાય છે દીવની અંદર. તો મિત્રો, અહીંથી માત્ર 5 કિલોમીટરની દૂરી છે નવા બંદરની. તો મિત્રો, નવા બંદરની અંદર માત્ર મચ્છીમારીનો ધંધો કરવામાં આવે છે અને અત્યારે આપણે જઈ રહ્યા છે, કારણ કે ચોમાસાની સિઝન છે અને અત્યારે હાલમાં જે બોટું છે એ તો હાલમાં બંધ હોય છે, પણ આપણે જોઈએ કે નવા બંદરમાં કોઈ પણ બોટ આપણે મચ્છી ભરેલી જોવા મળે છે. તો વિડીયોમાં જો પહેલી વાર આવ્યો હોય તો વિડીયો ને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ને મિત્રો, અત્યારે આપણે ફાઇનલી રોડ ઉપર એવો પવન લાગે છે કે તમને કદાચ ના સંભળાય તો માફ કરી દેજો ને ધ્યાનથી વિડીયોને સાંભળજો. તો મિત્રો, અત્યારે એક્ઝેક્ટલી આપણી સામે જે નવા બંદર દેખાઈ રહ્યું છે, જો તમને આ વિડીયોમાં નવા બંદર સામે એક્ઝેક્ટલી દેખાઈ રહ્યું હોય તો સાથે એક સાથે કોમેન્ટમાં બધાએ જય શ્રી રામ લખી દેજો અને સાથે જ અમારા વિડીયો કેવા લાગે છે એ પણ સાથે કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો. મિત્રો, તમે આ જોઈ શકો છો જે જટી બનાવવાના પથ્થર છે તે આયા બનાવવામાં આવે છે ને આ બધું તમને સામે જે દેખાઈ રહ્યું છે તે આપણે નવા બંદરની અંદરમાં અને ડંગા કહેવામાં આવે છે. જે બોટમાંથી મચ્છી આવે છે એ ડાયરેક્ટ ડંગાની અંદરમાં પહેલાં લાવવામાં આવે છે, ત્યારબાદ આપણે જે મોટી મોટી કંપની છે મચ્છી ઉદ્યોગની ત્યાં મોકલાવામાં અહીંથી આવે છે મચ્છી. ને આ તમે પથ્થર જોઈ શકો છો કેવી રીતે આ પથ્થર મોટા મોટા બનાવે છે. તો મિત્રો, આ તમને એક્ઝેક્ટલી સામે દેખાઈ રહ્યા છે, આ હજારોની માત્રામાં વાણ તેમજ આને પિલાણી પણ કહેવામાં આવે છે. આ હજારોની માત્રામાં દરિયાને કાંઠે ચડાવી દેવામાં આવે છે, કારણ કે અત્યારે હાલમાં જે ચોમાસાની સિઝન પણ ચાલુ થઈ ચૂકી છે. આપણે ટૂંક જ સમયની અંદરમાં વરસાદ પણ અહીંયા ચાલુ થઈ જશે ને આ વાણ એટલા માટે 4 મહિના ચડાવવામાં આવે છે, જે વાણમાં કોઈ પણ જાતનું કામકાજ હોય તેમજ ને કોઈ પણ જાતના પાટિયા તેમજ કેબિન પણ બનાવવાની હોય છે કોઈ વાણની, એટલા માટે અહીંયા 4 મહિના માટે કાંઠે વાણ લગાડી દેવામાં આવે છે. તો મિત્રો, અત્યારે આપણે ફાઇનલી પહોંચી ચૂક્યા છે નવા બંદરની અંદરમાં. આપણે જવાના છે જટી બંદર ઉપર. તો મિત્રો, જો તમે નવા બંદરની અંદરમાં આવ્યા હશો તો તમને અહીંયા ઘણી પિલાણી તેમજ આ ટેન્ડિયા કહેવામાં આવે છે. આ ટેન્ડિયા માત્ર એક દિવસ સવારે જાય છે ને પાછા ફરીવાર રાત પડતા જ રિટર્ન આવી જાય છે. આમાં 1થી 2 જણા જાય છે આ ટેન્ડિયા લઈને જે ફિશિંગ કરવા. સાંજ પડતા જ આ ફરીવાર આપણા બંદર ઉપર પણ આવી જાય છે અને આમાં આવે છે જે આપણે નાના મોટા માછલા હોય છે તે આ લઈને આવે છે ટેન્ડિયા બંદર ઉપર.
મિત્રો, આ ફાઇનલી આપણે અત્યારે જટી ઉપર વિઝિટ કરી ચૂક્યા છે. તમે જોઈ શકો છો આ ગ્રીન જે એક વાણ તેમજ પિલાણી મેકવાના 8,000 રૂપિયા લઈ. મિત્રો, આપણી સામે એક્ઝેક્ટલી દેખાઈ રહ્યું છે તે છે આપણે જે નવા બંદરની લાઇટ હાઉસ કહેવાય છે. અને આ વ્હાઇટ પથ્થરમાં તમે જોઈ શકો છો, અહીંયા જટી પણ જોરદાર કામ ચાલી રહ્યું છે. ને સામે છે આપણે જે બોટ આપણે જટી પાસે રાખવાની હોય છે તે બોટુને પણ પાણીથી બહાર કાઢી નાખવામાં આવી છે, કારણ કે ચોમાસાની સિઝન આવી ગઈ છે. તો અત્યારે આપણે ફાઇનલી મિત્રો જઈ રહ્યા છે, સામે બોટું દેખાય છે ત્યાં આપણે જોઈએ કે કેવી બોટું છે. તેમજ આયા એને વાણ પણ બોલવામાં આવે છે ને આમાં જે ખલાસી કામ કરે છે તેને એક વર્ષનો પગાર 2થી 2.5 લાખ રૂપિયા દેવામાં આવે છે. તો મિત્રો, આ તમે બધા વાણ જોઈ શકો છો, લાઈનથી લાઈન લગાડી દેવામાં આવેલ છે. તો મિત્રો, અહીંયા જોરદાર માત્રામાં આપણે આ બધી બોટોમાં કામ થઈ રહ્યા છે, કારણ કે કોઈ માલિક તેની બોટને કલર તેમજ કોઈ માલિક તેની બોટને રિપેર કરાવે છે. ને તમે જોઈ શકો છો કેટલા કિલોમીટરમાં આ જટી બની રહી છે. સામે તમને આ સામે જે આપણે જેસીબી છે તે દેખાઈ રહી હશે ને આ બધા વાણ છે તેને પણ સાઈડમાં લગાડી દેવામાં આવેલ છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.